ડભોઈ તાલુકાના સેવા સદન જન સેવા કેન્દ્ર ખાતે શાળાના અભ્યાસ શરૂ થતા પહેલા આવકના દાખલા, જાતિના દાખલા, રેશનકાર્ડ વગેરે માટે દસ્તાવેજો પુરાવા માટે લાગી લાઈનો. એક જ ઓપરેટર હોવાથી લોકોને 3-4 કલાક લાઈનમાં ઊભું રહેવું પડે છે, ત્યારે વધુ કોમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવે તો લોકોનો સમય વેડફાતો બચી શકે છે નું અરજદારો જણાવી રહ્યા છે. ડભોઈ તાલુકા સેવા સદન ખાતે જન સેવા કેન્દ્ર આવેલું છે, જેમાં સરકાર દ્વારા ઝડપી કામ થાય તે માટે કોન્ટ્રાક્ટર પદ્ધતિથી ચાલતું અને અરજીના 20 રૂપિયા લઈને આવકના દાખલા, જાતિના દાખલા, રેશન કાર્ડમાં નામ કમી ચઢાવતું, નવીન રેશનકાર્ડ તેમજ વિવિધ અરજીઓ માટે માત્ર એક જ કોમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવ્યા છે. શાળાઓમાં ચાલુ રહી છે પહેલા આવકના દાખલા, જાતિના દાખલા, રેશનકાર્ડ તથા અનેક દાખલાઓ માટે ડભોઈ તાલુકાના 118 ગામના લોકો જનસેવા કેન્દ્ર ખાતે આવકનો દાખલો, જાતિના દાખલા, રેશનકાર્ડ, પ્રોપર્ટીના પુરાવા, રેશન કાર્ડમાં નામ કમી કરવા, ચઢાવવા અને નવા બનાવવા તેમજ અન્ય અરજીઓ માટે અરજદારોને લાઇનમાં ઊભા રહીને 4-4 કલાક સુધીને ઊભો રહેવું પડે છે. જો જનસેવા કેન્દ્રમાં વધુ કોમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવે તો આવનારા અરજદારોને પરેશાનીનો સામનો કરવો ના પડે. વહેલી સવારે લોકો આવી જાય છે, સાંજ પડી જાય છે, લાઈનોમાં ઊભા રહીને લોકો થાકી જાય છે. કેટલીકવાર કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટ સર્વર ડાઉન હોવાથી અરજદારો હેરાન પરેશાન થઈ જાય છે. શાળાઓ ચાલુ થવામાં આવનાર છે, થોડાક દિવસ બાકી છે, વેકેશન પૂરું થવાની તૈયારી છે, ત્યારે વધુ કોર્પોરેટર ઓપરેટર મૂકવામાં આવે તો લોકોને રાહત મળે તેમજ અરજદારો જણાવી રહ્યા છે. સરકાર એક તરફ ઝડપી કામ માટે પ્રયાસ કરી રહી છે, ત્યારે બીજી તરફ ડભોઈ જનસેવા કેન્દ્રમાં પૂરતી સુવિધા ન મળતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સરકાર ઘરે ઘરે જઈને દાખલા અને રેશન કાર્ડના કામો કરે છે, છતાં પણ કેમ આટલી બધી લાઈનો જોવા મળી રહી છે? લોકોના ઝડપથી કામ થાય તે માટે સરકાર પ્રયાસ કરી રહી છે.